Hello friends, good morning. તો ચાલો, આજે છે છવ્વીસમી જાન્યુઆરી, તો બધાને હેપી રિપબ્લિક્સ ડે. તો આજે જીએનસીને આપણે રેડી કરવાની છે હમણાં આપણે, કારણ કે આજે સન્ડે છે તો આપણે જવાનું છે મમ્મી ઘરે. તો હું હજી થોડુંક નીચે કામ પતાવી લઉં, પછી જીએનસીને આપણે રેડી કરશું, નહીં જીનો? પછી આપણે શું કરે શું કરે જીયુ? જો, ક્યારની સૂટી સૂટી ને સૂટી જ છે. એટલે હવે તો ચાલો, મેં કરી દીધી છે જીયાન્સીને રેડી. તો જીયાન્સીને રેડી એટલે કે ખાલી કપડાં ચેન્જ કરી દીધા છે. એને સવારે દૂધ પીધું ને તો બહુ ઓવર થઈ ગયું હતું, તો એને બધું કાઢ્યું અત્યારે, એટલે હું એને કપડાને ચેન્જ કરી દીધા મેં હમણાં. તો પછી આપણે એને તૈયાર કરી દઈશું.
Hello.
Hello. Cartoon cartoon જોઉં. હમ બાય. તો અત્યારે અમે આવી ગયા છે અહીંયા રિલાયન્સ મોલમાં, બિગ બજારમાં. તો બિગ બજારમાંથી થોડું ઘણું લેવાનું છે, તો એ લઈ લઈએ આપણે. શું લઈએ એ જોઈએ. તો રૂપાલી તો પહેલાં બિસ્કિટમાં જ ગઈ છે. જો બતાવો, આ લેવી જ ને નાનું બોક્સ. વહેલા આવી ગયા.
તમે બરો આગળ બરો. હે, પાર્લે ફેમસ છે ને.
અમૂલ, અમૂલ. આ આ ઘણા આ અમૂલ ડાર્ક ચોકલેટ ખાવાથી કેટલા ફાયદા થાય. આ આ આ ખાવાથી જો ડાર્ક ડાર્ક ચોકલેટ
હાલ થાંભા સાઈડમાં.
આ ભાવેશાબેનની સ્પેશિયલ. આ લઈ લે એમાં ત્રણ પડીકા લઈ લે, લઈ લે ત્રણ પેકેટ.
ના ના, કયા
આ કિટકેટના ત્રણ પેકેટ. હા, અહીં ગમે એટલે લઈ લે જા.
કેવાય છે? બે રાખું.
ત્રણ લઈ લે, ત્રણ જણી છે ને. એ તને હજી ખાવી જ નહીં, મળે જ નહીં.
હા, બધીમાં સફેદ જ છે. બ્લેક ક્રીમ વાળી હો ભાઈ.
જા, બ્લેક ક્રીમ વાળી છે. નહીં આવે, નહીં આવે.
જો મારા કામની વસ્તુ મેં શોપિંગ કરી.
બોલો બોલો.
હા, સોસ ને શું કહેવાય આપણે, ચીલી ફ્લેક્સ, ઓરિગાનો આવે, પાસ્તા, આટલી શોપિંગ કરી. Dark fantasy.
ભાવિસાબેન કેવા કેવા કા એ તો મળે ત્યારે કઈ ને. અહીંથી સરસ શૂટિંગ આવે છે. હવે આવી ગયા
તને જે ગમે
તો હે ને મારા પપ્પા. નેચરલ કોકોનટ, ઇન્ડિયાનું ફર્સ્ટ નંબરનું ઓઇલ. કિરણ શાહરુખ ખાન. અરે અરે અરે, શાહરુખ ખાન ટાઈડમાં આવી ગયા.
Aloe vera, vitamin.
એલોવેરાનું સારું આવે પણ ભાઈ ખબર નહીં, એટલે તને ખબર પડે ને એમાં શું હોય. આ શું છે? ચોઈના ફોઈના સ્મૂથ છે એકદમ.
જીએન્સને લઈને આવ્યા હોત ને તો જીએન્સે ખર્ચો કરાવત ને કરાવત.
હમ અત્યારે તમે ખર્ચો કરાવો ને.
ના ભાઈ,
આપણે લઈ લેવું જોઈએ, એક ને બીજા દી હોય આપણું.
આપણે એમ ને એક ને એક કલર બધીમાં કેટલાનું
ના, એમાંથી
એક સાઈડનો ફોટો લઈએ. ભાઈ સાહેબ, એક વાર હસો તો ખરી. હા, કિટકેટ.
આ બાય વન ગેટ વનમાં અલગ અલગ ના લઈ શકીએ?
ટન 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 ધૂમ મચાલ. એક, બે.
હમા હે નહીં એક બે.
બાકી દેખી છે ને. હા, જવા ના દે પછી. એમ તો ઘણું બધું માઈ. ભાઈ ભાઈ ભાઈ, મમ્મી દેખાડવાનું જ ના આવે.
તો અમે આવી ગયા છે ઘરે અને અમે જમવા બેસી ગયા છે. તો જમવામાં મમ્મીએ શું બનાવ્યું છે? જીએનસી અને Tanish ને મમ્મી લઈ ગઈ છે બાના ઘરે, તો હું જલ્દી જલ્દી જમી લઉં. મમ્મીએ બનાવ્યું છે ભાત, ભાત, રોટલા, ગ્વાર બત્તાનું શાક, અડદ અને છાશ. તો ચાલો ફટાફટ જમી લઉં. તો અત્યારે વાગી ગયા છે સાત અને અમે મોલમાંથી જે લઈ આવ્યા હતા એ તમને જો અહીંયા બતાવું કે અમે શું શું લીધું. તો અહીંયા એકલું એમાંગી થલાવે છે થેલી, તમને બતાવું. તો આટલી વસ્તુ અમે લઈ આવ્યા: પાસ્તા, ડાર્ક ફેન્ટસી, પછી મંચ, આ ડાર્ક ચોકલેટ અમૂલ, પછી ચીઝ, એ ચીઝ ઓલામાં મૂકવાનું છે આઈસમાં, અને પછી આ કેચઅપ સોસ, આપણે ગાર્લિક અને ઓલા ઓરિગાનો અને ચીલી ફ્લેક્સ.
આલે મારે ના તાર.
તો નામ કર.
તો જો આટલું બધું લઈને આવ્યા છે.
તો હરી
અમારે અલગ અલગ ભાગ પડી ગયા છે. આ છે કૃપાલીનું, આ પાછળ પડ્યું છે હેમાંગીનું અને અહીંયા છે મારું. તો આટલું અમે લીધું હતું, તો એ ત્રણેયનું ભાગ પડી ગયું છે. તો અત્યારે ડિનરમાં છે અમારે પપ્પા અત્યારે રાઈસ લઈ આવ્યા અને મંચાવ સૂપ અને ગ્રેવી અને અહીંયા પાસ્તા બનાવ્યા. કૃપાલીએ બનાવ્યા, મમ્મીએ મમ્મીએ બનાવ્યા અને સૂપ સૂપમાં નાખવાની. તો ચાલો તમે બધાય ખાવા. અહીંયા જીએનસી બેસી ગઈ છે.
સેવ.
જીએનસી સરસ છે ને? અહીંયા Tanish Tanish હજી સૂપ આલે તનિષનું.
એનો બોલાવ.
હે જીનું, સરસ સરસ છે, ભાવે જ ને? ભાવે જ.
જય ગણેશ.
તારે નથી બોલ.
દેવ મારો દ્વારકા વાળો, માધવ તારી બેલીયુમાં બોલે જી, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા, વાલો રે મારો ઠાકર ને ભાવે મિશ્રી સાકર. બોલ ગીત તો બોલ. મિશ્રી સાકર. પછી ગીત તો ગા.
સોનાની નગરી વાળો વાળો.
દેવ મારો દ્વારકા વાળો. ખર શું કરતી હતી તું હમણાં? હે માતાજી?
જય ચામુંડમાં.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
મોર્યા. ખમ્મા. એમના માથે તો કર દે, હાથ તો કર દે. જુગ જુગ જીવો.
બસ થઈ ગયું, ચાલો.
લે હું પગે પલા અહીંયા.
આશીર્વાદ ને આશીર્વાદ.
આપે જ આશીર્વાદ.
હા.
આ ખાઈ પાછી તો આમ કરે. કાળી ડાબડી.
હા, કીધું કે.
મને આશીર્વાદ દઈ દેવો માતા.
તો અમે આવી ગયા છે મમ્મી ઘરેથી કાલે અને આજે છે નેક્સ્ટ ડે. તો મારો કાલનો વિડીયો કેવો લાગ્યો ને મને કોમેન્ટ કરજો. અને જીએનસીને જો કંઈક કરી ગયું છે ને તો એની આંખો કેવી થઈ ગઈ છે. જીયાંશી જો તો સીધું જો, આમ સરખું જો. તો ખબર નહીં એને શું કરી ગયું છે. અમે સવારે જ દવા લઈ આવ્યા એની, તો એને કંઈક કરી ગયું ને એના લીધે સોજો ચડી ગયો છે.
મમ્મી, ભાભી આવીશ.
શું?
ભાભી, ભાભી આવીશ.
હમ ભાભી ભાભી કે નહીં આવ્યા?
ભાભી આવીશ.
તો ચાલો, જીએનસીને મજા નથી એટલે આજ તો વિડીયો કંઈ નહીં થાય.
મમ્મી, ભાભી આવીશ.
તો ચાલો, આજ કાલનો મારો વિડીયો કેવો લાગ્યો ને મને કોમેન્ટ કરજો અને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરજો.
મમ્મી, ભાભી.
એ વાર પડાઈ ગયા. બાય કરજો બધાને, બાય કરજો, બાય કરજો, બાય.
મમ્મી, બાય. સપ્યા જજો, સપ્યા જજો, બાય.
શું થાય?